નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સદગુરુ અર્જુન દેવસિંહજીના શહીદ દિવસે શીખ આર્મી જવાનોએ લંગર વહેંચી શહીદોને યાદ કર્યા. શીખોના પાંચમા ધર્મગુરુ અર્જુન દેવસિંહજીનો આજે શહીદ દિવસ છે અને ધાંગધ્રા આર્મી કેમ્પના શીખ જવાનો દ્વારા મલીદો શીરો અને દૂધિયો પીવડાવીને સદગુરુ અર્જુન દેવસિંહજીની શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ધાંગધ્રા ઉમરાવસિંહ ગેટ એ આર્મી કેમ્પ અને ધાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપરનો મહત્વનો ગેટ છે, ત્યારે આ રોડ ઉપર સતત સ્થાનિકોની અવરજવર રહેતી હોય છે અને શીખ જવાનો દ્વારા સ્થાનિકોની સેવા કરી પોતાના પાંચમા ધર્મગુરુને યાદ કર્યા હતા અને ગુરુ ગ્રંથ સાહેબના ત્રીસ રાગોનું વિસ્તારથી સંપાદન કરનાર અર્જુન દેવસિંહ બાદશાહ અકબરના પ્રિય હતા, પણ અકબર બાદ જહાંગીર દ્વારા કટ્ટરવાદી જોખમીથી અર્જુન દેવસિંહજીને પરિવાર સહિત પકડી લઈ જઈ અનેક યાતનાઓ આપવામાં આવી અને જેમાં અતિશય ગરમ રેત ઉપર સુવડાવીને તેમને તપતી રેતમાં જીવતા બુઝવાય સુધીની યાતનાઓ આપવામાં આવી. ધાંગધ્રા આર્મી કેમ્પના શીખ જવાનોએ આ દિવસે પોતાના ધર્મગુરુને યાદ કરી સ્થાનિકોને પ્રસાદી વહેંચી હતી. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.
ये आज ध्रंध्रा मिलिट्री स्टेशन में छः सौ साठा बैटरी की तरफ से आज श्री गुरु अर्जन देव जी के शहीदी गुरुपर्व, जो सिखों के पांचवें गुरु थे, उनके तपती तवी पर बैठ के आग नीचे जला के उसके ऊपर बिठा के शहीद किया गया था। उनके रिगार्डिंग ये प्रोग्राम आज मीठे शरबत की शबील लगाई गई है, जो सेवा तो ये पूरा फौजी कैंट की तरफ से है, आर्मी कैंट की तरफ से। बाकी पूरे यात्रियों का जो आ रहे हैं, जा रहे हैं, इनका धन्यवाद हमारी तरफ से। धन्यवाद।